હવે આપ સાંભળશો અમદાવાદ જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે કરણ પરમાર. ગુજરાતમાં ચોમાસાનો અગિયાર જૂને વિધિવત પ્રારંભ થયો હતો, જેને ત્રણ મહિના વીતી ચૂક્યા છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાતથી ચોમાસાનો પ્રવેશ થયા બાદ ધીમે ધીમે અન્ય ઝોનમાં પહોંચ્યું હતું. રાજ્યના તમામ ઝોનમાં એકસો ટકા કરતાં વધુ વરસાદ વરસી ચૂક્યો છે. અમદાવાદમાં ચાલુ વર્ષનો સરેરાશ વરસાદ છવ્વીસ પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ સાથે સિઝનનો એકસો ટકા વરસાદ વરસી ચૂક્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમની અસર રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમદાવાદ શહેરમાં પણ આગામી ચોવીસ કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં રહેતા નાગરિકો માટે વધુ એક આનંદના સમાચાર છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર સાથે ભાગીદારીમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રો રેલ નેટવર્કના બીજા તબક્કાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ રૂટમાં અમદાવાદ અને ગાંધીનગરના મહત્વના સ્થળ જેમ કે G N L U, P D E U, GIFT City, Raysan, Randesan, Dhaulakuan circle, Infocity તેમજ સેક્ટર એકના વિસ્તારને આવરી લેવાશે. પ્રધાનમંત્રી narendra modiના હસ્તે મેટ્રો રેલના બીજા તબક્કાના રૂટનો સોળ સપ્ટેમ્બરે સેક્ટર એકથી શુભારંભ કરવામાં આવશે. મેટ્રો રેલવેનો બીજો તબક્કો શરૂ થવાથી અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેની કનેક્ટિવિટી મજબૂત બનવાની સાથે નાગરિકોની યાત્રા વધુ ઝડપી અને સુરક્ષિત તેમજ વ્યાજબી બનશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah અમદાવાદમાં એક હજાર ત્રણ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. સિંધુ ભવન રોડ પર પીપીપી ધોરણે બનાવેલા નવા ઓક્સિજન પાર્ક, મકરબા ખાતે બનાવેલ સ્વિમિંગ પુલ અને સાત સ્માર્ટ શાળાઓ સહિતના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઓક્સિજન પાર્ક શહેરના લોકોને શુદ્ધ હવા અને આરામદાયક પર્યાવરણ પૂરું પાડશે. amit shahએ જણાવ્યું હતું કે એક વૃક્ષ મા કે નામ અભિયાનમાં જોડાઈ દરેક નાગરિકે એક વૃક્ષ વાવવું જોઈએ. તેમણે જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષથી સરકારે અનેક વિકાસના કામ કર્યા છે, જેમાં સ્વચ્છતા, આરોગ્ય, રમતગમત, પર્યાવરણની જાળવણી સહિતના કામનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ નવા લાગુ કરાયેલા નાગરિકતા સુધારા કાયદા હેઠળ અમદાવાદ ખાતે પંડિત દીનદયાલ હોલમાં એકસો અઠ્યાસી પાકિસ્તાની હિન્દુઓને ભારતીય નાગરિકત્વ પ્રમાણપત્રનું વિતરણ કર્યું હતું, જેમાં તેમણે જણાવ્યું કે મારા પોતાના રાજ્યમાં એકસો અઠ્યાસી પરિવાર ભારત માતાના પરિવારો બની ગયા છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે ધર્મ ધમ્મ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અમદાવાદના મહેમાન બન્યા હતા. ત્રણ દિવસની આ કોન્ફરન્સમાં આંતરરાષ્ટ્રીય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોએ બૌદ્ધ ધર્મ વિશે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. કોન્ફરન્સની થીમ ધર્મ અને ધમ્મમાં કોસ્મોલોજી હતી. આ પરિષદનો ઉદ્દેશ્ય ઉભરતી નવી વિશ્વ વ્યવસ્થા માટે એક દાર્શનિક માળખું બાંધવા માટે ધર્મ ધમ્મ પરંપરાઓના ધાર્મિક, રાજકીય અને વિચારશીલ નેતાઓને સાથે લાવવાનો હતો. આઠમી આંતરરાષ્ટ્રીય ધર્મ ધમ્મ કોન્ફરન્સ બે હજાર ચોવીસમાં અઢાર દેશના ત્રણસોથી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા હતા.
આ તકે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું હતું કે ધર્મ જ વિશ્વ શાંતિ માટે એકમાત્ર ઉપાય છે, જેનાથી દેશ અને દુનિયામાં શાંતિ આપી શકાય. Narendra modi ગ્લોબલ લીડર છે અને તે આ માટે કામ કરી રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિએ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આરોગ્ય વનનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. ભારતના ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા વાજબી ભાવની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવાના પાયલટ પ્રોજેક્ટનો દિલ્હી ખાતેથી કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા શુભારંભ કરાવવામાં આવ્યો હતો. આ તકે તેઓએ જણાવ્યું કે દેશના ચાર રાજ્યમાં સાઠ વ્યાજબી ભાવની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવામાં આવી રહી છે, જેમાં પચાસ ટકાથી વધુ પોષણયુક્ત અને પૌષ્ટિક વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અમદાવાદ મંડળના વિવિધ સ્ટેશન પર મુસાફર હવે ક્યુઆર કોડ દ્વારા ટિકિટનું ભાડું ચૂકવી શકશે. આ નવી પહેલ હેઠળ અમદાવાદ મંડળના અમદાવાદ, મણિનગર, અસારવા, સાબરમતી તથા સરદારગ્રામ સ્ટેશનના તમામ આરક્ષિત અને બિન આરક્ષિત ટિકિટ કાઉન્ટર પર ડિજિટલ માધ્યમથી નાણાં ચૂકવી શકાશે. આ પ્રકારની ડિજિટલ ચૂકવણી પ્રણાલીને વધુ ઉપયોગી અને સુલભ બનાવવાના ઉદ્દેશ્ય સાથે અમદાવાદ મંડળે તેનો વિસ્તાર કર્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય સદસ્યતા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સદસ્ય બનાવવામાં આવ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કાર્યકર્તાઓને સંબોધતા જણાવ્યું હતું કે આપણે આ વખતે સ્વૈચ્છિક બે કરોડ બનાવવાનું ટાર્ગેટ નક્કી કર્યો છે. આ સાથે જ અમદાવાદ જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા કરણ પરમાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.